શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ રાધાકૃષ્ણ ભક્તિધારામાં. આજે આપણે સાંભળીશું ખરમાસ એટલે કે કમૂરતાનો સમય ક્યારથી શરૂ થાય છે, ક્યારે પૂર્ણ થાય છે અને ખરમાસમાં શું કરવું, શું ન કરવું અને ખરમાસ પાછળની પૌરાણિક કથા જાણીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો. તો ચાલો શરૂ કરીએ.
ખરમાસમાં.
સૂર્ય ભગવાનની ગતિ કેમ ધીમી પડી જાય છે જાણવા માટે આ વાર્તા વાંચો. પંચાંગ અનુસાર સોળ ડિસેમ્બરના રોજ સૂર્યદેવ સાંજે ત્રણ વાગીને અઠ્ઠાવન મિનિટ પર વૃશ્ચિક રાશિમાંથી નીકળીને ધન રાશિમાં પ્રવેશ કરશે. આ દિવસથી ખરમાસ લાગી જશે. ખરમાસ લગભગ એક મહિના સુધી ચાલશે. ખરમાસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ મકર સંક્રાંતિના દિવસે સમાપ્ત થશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જ્યારે સૂર્ય ભગવાન ધનુ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે ધન સંક્રાંતિ આવે છે. ધનુ સંક્રાંતિથી એક મહિના સુધી સૂર્યની ગતિ ધીમી પડી જાય છે અને શુભ કાર્યો માટે જવાબદાર ગ્રહ ગુરુનો પ્રભાવ પણ ઓછો થાય છે. આ કારણથી ખરમાસમાં માંગલિક કાર્યો કરવામાં આવતા નથી. જ્યારે સૂર્ય ધનુ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેની ગતિ ફરીથી પહેલાં જેવી થઈ જાય છે. ખરમાસ સમાપ્ત થાય છે. ખરમાસ પાછળની કથા શું જાણો છો તમે? ખરમાસ સાથે જોડાયેલી વાર્તા શું છે? ખરમાસ બે શબ્દોથી બનેલો છે, ખર અને માસ. ખર એટલે ગધેડો અને માસ એટલે મહિનો. ખરમાસનો ગધેડા સાથે શું સંબંધ છે તે જાણવા માટે વાંચો આ વાર્તા. દંતકથા અનુસાર ધનુ સંક્રાંતિ પહેલાં સૂર્ય ભગવાન સાત ઘોડાઓ સાથે તેમના રથ પર સવારી કરીને ઝડપી ગતિએ આગળ વધે છે, જેના કારણે પૃથ્વી પરના તમામ જીવોને ઉર્જા મળે છે અને યોગ્ય રીતે પોષણ મળે છે. વૃક્ષો અને છોડ પણ પોતાની ઉર્જાથી જીવંત રહે છે. ધન સંક્રાંતિના સમયે જ્યારે સૂર્ય ભગવાન પરિક્રમા કરે છે ત્યારે તેમના રથના ઘોડાઓ ખૂબ થાકી જાય છે. તેમને પાણી પીવડાવવા માટે રથને તળાવ પાસે અટકાવવામાં આવે છે. બધા ઘોડા પાણી પીવા લાગે છે, પરંતુ સૂર્ય ભગવાનનો રથ હંમેશા ગતિમાં રહે છે. તેમના બંધ થવાથી અનેક પ્રકારની સમસ્યાઓ ઊભી થઈ શકે છે. સમયની ગણતરીથી લઈને સર્જનની કામગીરી પર અસર થઈ શકે છે. સૂર્ય ભગવાન ત્યાં તળાવના કિનારે બે ગધેડાને જુએ છે. તેઓને રથ સાથે બાંધવામાં આવે છે અને તેઓ રથને ખેંચવા લાગે છે. બીજી બાજુ રથના ઘોડાઓ પાણી પીને તળાવ પાસે આરામ કરવા લાગે છે. હવે ગધેડાઓ ઘોડાની ઝડપે રથ ખેંચી શકતા નથી. તેઓ ધીમી ગતિએ આગળ વધે છે, જેના કારણે સૂર્યદેવની ગતિ ધીમી પડી જાય છે. હવે સૂર્યદેવને ધીમી ગતિએ પરિભ્રમણ કરવાનું છે. ધન સંક્રાંતિથી મકર સંક્રાંતિ સુધી આ સ્થિતિ રહે છે. ખરમાસ મકર સંક્રાંતિ સાથે સમાપ્ત થાય છે. ઘોડાઓ ફરીથી સૂર્ય ભગવાનનો રથ ખેંચવા લાગે છે. આ કારણે મકર સંક્રાંતિ સાથે સૂર્યદેવની ગતિ વધે છે. જાણો કમુરતામાં લગ્ન અને શુભ કાર્યો કેમ કરવામાં આવતા નથી? સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સૂર્ય ધન રાશિમાં પ્રવેશ કરશે. સૂર્યના ધન રાશિમાં આવતા જ ધનુર્માસ શરૂ થઈ જશે. હિન્દુ ધર્મ અનુસાર ધનુર્માસ શુભ અને માંગલિક કાર્યો વર્જિત રહે છે, જેમાં લગ્ન, સગાઈ, મુંડન, ગૃહ પ્રવેશ કે ગૃહ નિર્માણ જેવા શુભ કાર્યો થઈ શકતા નથી. એવામાં ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જ્યારે સૂર્ય મકર રાશિમાં ગોચર કરશે ત્યારે શુભ અને માંગલિક કાર્યો ફરી શરૂ થઈ જશે. જ્યોતિષ શાસ્ત્રીઓ પ્રમાણે ધનુર્માસ પૂર્ણ થયા પછી પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસથી લગ્ન માટેના મુહૂર્ત મળી શકે છે. આ દરમિયાન લગ્ન માટે લગભગ બાવીસ શુભ તિથિ મળશે. તે પછી સૂર્ય મીન રાશિમાં જતો રહેશે. મીનાકાર કમુરતા શરૂ થઈ જાય છે. જો કે ધન અને મીન બંને જ દેવગુરુ બૃહસ્પતિની રાશિઓ છે અને આ બંને જ રાશિઓમાં જઈને સૂર્ય નબળો પડી જાય છે, જેથી માંગલિક કાર્યો શરૂ થઈ શકતા નથી. દર મહિને સૂર્ય રાશિ બદલે છે અને એક મહિના સુધી દરેક રાશિમાં રહે છે, પરંતુ જ્યારે તે ધન રાશિમાં આવે છે ત્યારે ધનુર્માસ શરૂ થઈ જાય છે. આ દરમિયાન લગ્ન, સગાઈ, ગૃહ પ્રવેશ અને અન્ય માંગલિક કાર્યો માટે મુહૂર્ત રહેતા નથી. આ વખતે સોળ ડિસેમ્બરથી ધનુર્માસ શરૂ થશે અને જે પંદર જાન્યુઆરી સુધી રહેશે. તે પછી લગ્નનો સમયગાળો ફરી શરૂ થઈ જશે. જ્યોતિષ ગ્રંથોમાં ધનુર્માસનો ઉલ્લેખ કરવામાં આવ્યું છે. ધન અને મીન રાશિઓ સ્વામી ગુરુ છે. આ રાશિઓમાં જ્યારે સૂર્ય આવે છે ત્યારે ધનુર્માસ દોષ લાગે છે. ધન અને મીન રાશિનો સ્વામી ગુરુ છે. આ રાશિઓમાં જ્યારે સૂર્ય આવે છે ત્યારે ધનુર્માસ દોષ લાગે છે. જ્યોતિષ તત્વ વિવેક નામના ગ્રંથમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે સૂર્યની રાશિમાં ગુરુ હોય અને ગુરુની રાશિમાં સૂર્ય રહે ત્યારે તે કાળને ગુર્વાદિત્ય કહેવામાં આવે છે, જે બધા જ શુભ કાર્યો માટે વર્જિત માનવામાં આવે છે.
લગ્ન મુહૂર્ત માટે તિથિ, વાર, નક્ષત્રો સાથે જ સૂર્ય, ગુરુ, શુક્ર ગ્રહની સ્થિતિ પણ ખાસ ધ્યાનમાં રાખવામાં આવે છે. જ્યારે સૂર્ય ધન કે મીન રાશિમાં હોય છે ત્યારે લગ્ન થઈ શકતા નથી. ત્યાં જ ગુરુ અને શુક્ર ગ્રહ જો અસ્ત હોય ત્યારે પણ લગ્ન મુહૂર્ત હોતા નથી. ધન અને મીન બંને જ દેવગુરુ બૃહસ્પતિની રાશિઓ છે અને આ બંને જ રાશિઓમાં જઈને સૂર્ય નબળો પડી જાય છે, જેથી માંગલિક કાર્યો થઈ શકતા નથી. dhanarak kamurta કે મીનાકાર કમુરતામાં લગ્ન કરવાથી પતિ પત્નીનો સંબંધ નબળો પડી જાય છે. ધનુર્માસમાં આ ભૂલો કરશો નહીં. ધનુર્માસમાં ફળ પ્રાપ્તિની કામના સાથે કરવામાં આવતા બધા કાર્યો જેમ કે કોઈપણ વ્રત, ઉપવાસની શરૂઆત, ઉત્થાપન, કાન વીંધવા, મુંડન, જનોઈ, ગુરુકુળમાંથી વિદાય, લગ્ન અને પ્રથમ તીર્થયાત્રા વર્જિત છે. ધનુર્માસના મહિનામાં કોઈ નવી વસ્તુ, ઘર, જમીન, વાહનની ખરીદી કરવી જોઈએ નહીં. આવું કરવાથી વ્યક્તિ આ વસ્તુનું સુખ ભોગવી શકતો નથી. ધનુર્માસ દરમિયાન ગૃહ પ્રવેશ અને પંદર સંસ્કાર સહિત અન્ય માંગલિક કાર્યો કરવા જોઈએ નહીં. આ દરમિયાન સોળમાંથી થોડા જરૂરી સંસ્કાર કરવામાં આવી શકે છે. માંસ, મધ, ચોખાની થૂલી, અડદની દાળ, ડુંગળી, લસણ, નશાની વસ્તુઓ, મસૂરની દાળ અને દૂષિત અનાજનો ત્યાગ કરવો જોઈએ. ધનુર્માસમાં જમીન ઉપર સૂવાનું વિધાન છે. ઠંડીના વાતાવરણમાં જમીન ઉપર ગાદલું પાથરીને આ નિયમનું પાલન કરી શકાય છે. પતરારૂમાં ભોજન કરવું, દિવસમાં એક સમય ભોજન, માસિક ધર્મ પાળતી સ્ત્રીઓથી દૂર રહેવું અને ધર્મભ્રષ્ટ, સંસ્કારહીન લોકોથી દૂર રહેવું. કોઈનો વિરોધ કરવાથી બચવું જોઈએ. બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. ખોટું બોલવું અને લોકોની અવગણના કરવાથી પણ બચવું જોઈએ. મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.